યુવતી સાથે શારીરિક અડપલા કરવા અને બળાત્કારની કોશિશ કરવા બદલ અંબાજી પોલીસ સ્ટેશનમાં પોક્સો ગુનો નોંધવામાં આવ્યો છે. અંબાજીથી સાત કિલોમીટર દૂર આવેલા ધાબાવાડી ગામથી એક યુવતી અંબાજી તરફ આવતા પિકઅપ સ્ટેશન ઉપર ઊભી હતી. એક ઇકો કાર ચાલકે કાર રોકાવી તે સગીર વયની યુવતીને પોતાની કારમાં બેસાડી કાર હકારી મૂકી હતી. તેવામાં કાર ચાલકની દાનતમાં ખોટ આવતા કારમાં બેસાડેલી સગીર વયની યુવતી સાથે શારીરિક અડપલા કરી તેના ઉપર બળાત્કાર કરવાની કોશિશ કરી હતી. તેવામાં સગીર યુવતીએ બૂમાબૂમ કરતા આસપાસના લોકોએ બચાવી લીધી હતી. સગીર વયની આ યુવતી પીંખાતા બચી જવા પામી હતી. જે બાબતે સગીરાના પિતાએ અંબાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે પોલીસે પોક્સોનો ગુનો નોંધી આ કામના આરોપીને ધરપકડ કરી છે.
ગઈકાલે અંબાજી પોલીસ સ્ટેશનના ગુના નંબર ચારસો તેતાલીસ બે હજાર ચોવીસ, જે બીએનએસ કલમ એકસો સાડત્રીસ બે, સત્યાસી, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર અને પોક્સો એક્ટ કલમ ચાર, આઠ, બાર અને અઢાર મુજબ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે, તેમાં હકીકત એવી છે કે જે આ કામના ફરિયાદી છે એમની દીકરી ધાબા ધાબાવાળી વાવ બસ સ્ટેન્ડથી અંબાજી આવવા માટે નીકળેલી, ત્યારે એક ઇકો ગાડીના ચાલકે તેને બેસાડેલી અને અંબાજી તરફ આવતા રસ્તામાં આ જે દીકરી છે એને અડપલા કરી અને એને બળાત્કાર કરવાનો પ્રયત્ન કરેલ, જેથી આ આરોપીને અરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા આરોપી ઝડપાયા સવાર?
એક આરોપી છે.